જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે રોટાવેટરનો વીડિયો બનાવવાનો છે કે જે રોટાવેટર હાંકવાની રીત કઈ રીતના છે એ. તો આપણી વાત કરીએ કે રોટાવેટરમાં નવી બ્લેડ હોય અને હાવ જૂની બ્લેડ હોય, હાવ આંગળી જેવી થઈ ગઈ હોય, તો હજી આ રીતના છે બ્લેડ, તમે જુઓ એવો આ બ્લેડ હાવ આપણી બદલાવલ છે, કહાઈ ગયેલ છે, ખાલી આંગળી જેવી થઈ ગઈ બ્લેડ આ, બરાબર. તો નવી બ્લેડ જેવું કામ પણ આ છે ને આવી બ્લેડ આપીએ. તો વીડિયો પૂરો જોઈજો કઈ રીતના આપણી સેટિંગ કરવી રોટાવેટરમાં, જે આપણી હાંકવાની રીત છે એ તમને બતાવીએ કે નવી બ્લેડ જેવું આ હાવ કહાઈ ગયેલ બ્લેડ કામ આપીએ, જે આ ઘસાઈ ઘસાઈ ગયેલ બ્લેડ હોય. તો khedut ભાઈઓ, આપણે વીડિયો ચાલુ કરીએ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરી દીજો. તો khedut ભાઈઓ, પહેલાં આપણી રોટાવેટર હાંકતા હોય, બરાબર. તો પહેલાં શરૂઆતમાં કઈ રીતના સેટિંગ કરવું, બરાબર. પછી આપણી બ્લેડ ઉપર સ્ટેપ ઉપર સ્ટેપ બ્લેડ કહાતી જાય ને એ રીતના આપણી વાત કરતા જઈએ. હું નવી બ્લેડથી આપણી વાત કરી હું પહેલાં છે છેલ્લા સુધી જૂની થાય ત્યાં સુધી જે આ તમને બતાવી, બરાબર. તો પહેલાં ધારો કે હાલો આપણી રોટાવેટર લીધું નવું, બરાબર. હાલો ઠીક છે કે જે આ જાણે બધી રોટાવેટર હાંકવાની રીત, બરાબર. એને કંઈ ઓલું નથી કે વિડીયામાં કંઈ ઓલું થાય, પછી નવા હોય એને ખાસ ઉપયોગી છે આ વીડિયો. તો જોજો કઈ રીતના હાંકવાની રીત છે એ, જેથી કરીને તમારે બ્લેડ ખોટી બદલાવવી ન પડે. તો khedut ભાઈઓ, પહેલાં આપણી વાત કરીએ જે આ રોટાવેટર છે, બરાબર. આપણે લીધું રોટાવેટર, ધારો કે વાત કરીએ આપણી ઉદાહરણ તરીકે રોટાવેટર લીધું અને આપણે હાંકવા જવાનું છે, બરાબર. તો પહેલાં આપણી છે ને હજી આ બાવડા ચેક કરી લેવાના ખાસ, બરાબર. આ બાવડા છે ને બે ટ્રેક્ટરના એ છે ને કાયદેસર છે ને બે હારી ઉપડવા જોઈએ. જે આ બાવડા છે એ બે હારી ઉપડવા જોઈએ. આ બાવડા છે હારી ઉપડે જાય. અને બીજા નંબરમાં જે આપણી આ ચોકડી હોય જે આ એ હરખી રેવલ હોવી જોઈએ, રેવલ જ હાલવી જોઈએ. એ પ્રમાણે આપણી આ સાઈડનું હાકરું હોય એ ટાઈટ કરી લેવાની, બરાબર. અને બીજા નંબરમાં રોટાવેટર છે ને હાવ સીધું રહેવું જોઈએ, જો આ ક્યાં છે સીધું. એટલે આ આ વસ્તુ મેં ઘણા વિડીયા બનાવ્યા આના, એ મેન કારણ વસ્તુ આ જ છે સેટિંગનું. બ્લેડનું પછી વાત કરીએ આપણી. રોટાવેટર અહીં રેવલ જ હોવું જોઈએ, એ રીતના હાંકવાનું, બરાબર. અને એ આપણી વાત કરીએ કે રોટાવેટરમાં બ્લેડ નવી છે, બરાબર. તો રોટાવેટરમાં બ્લેડ હાવ નવી હોય, બરાબર. તો તમારે જો ખેડેલ ખેતર હોય, ખેડવાળું ખેતર, એમાં હાંકવું હોય તમારે, તો જે આ હોલ છે ને એ આ આવે જવા જોઈએ.
જે આ પાટો છે ને આ હેઠો આવે જવો જોઈએ એ રીતના હોલ છે, બરાબર. અને બીજા નંબરમાં તમારે ધારો કે ખેડ વગરનું હોય ખેતર અને એમાં હાંકવું હોય ડાયરેક્ટ રોટાવેટર, તો હું અત્યારે જે હાંકીને આવ્યો એ સેટિંગ કરેલ છે મારે, મેં ખાલી એક એક હોલ જ ઊંચો લીધો, બરાબર. તો તમે આમાં જોવો શકો કે જો મારા રોટાવેટર હેઠું બેહાડેલ છે, પણ આજે આ પાટો ને તટતો હેઠ, જોવો તમે, આ મારા આંગળી વીયું જાય હાથ, પાટો ને તટતો, બ્લેડ અડે પેલા, બરાબર. એટલે ડાયરેક્ટ રોટાવેટર હાલે ખેડ વગરમાં. એટલે મેં ખાલી આ એક જ હોલ ઊંચો લીધો, બરાબર. એ ધારો કે બ્લેડ તમારે આ રીતના થઈ જાય, બરાબર. જો આ બ્લેડ કેટલી છે, જે બે આંગર છે, બરાબર. જો આ તમે જુઓ આ બ્લેડ બે આંગર છે, બરાબર. તો પછી બ્લેડ આ જે જગ્યા છે એ ઓછી રહે ઘસાય એટલી, બરાબર. એટલે તમારે આ હોલ થોડોક ઊંચો કરી નાખવાનો, બરાબર. એ રીતના સેટિંગ કરતું જવાનું, બરાબર. અને એ તમને વાત કરા જી આ બ્લેડ હાવ ઘસાઈ ગયેલ છે એ, જો આ બ્લેડ હાવ ઘસાઈ ગયેલ છે, જે એક આંગર છે, બરાબર. તો જે મારે આ બ્લેડ છે તમે જુઓ અટાણે નવ્યું જ છે, થોડી વખત ઘસાઈ ગયેલ છે, બરાબર. એવી નવ્યું છે, બરાબર. એવી આ ટાણી આ મેં ડાયરેક્ટ રોટાવેટર માર્યું ખેડ વગરમાં, એમાં એક જ હોલ ખાલી ઓલો કર્યો, બરાબર. એટલે એટલો પાટો અત્યારે રહ્યો, બરાબર. હજી હજી હાથ રહી જાય એટલો, બરાબર. અને એ કદાચ તમારે આવી બ્લેડ થઈ ગઈ હોય રોટાવેટરમાં ખાલી આંગર જેવડી, તો તમારે છે ને હજી આ હોલ છે ને એક અત્તર લઈ લેવાનો, બરાબર. કેમ કે આને આ હોલમાં રાખ્યું ને તો આટલી જગ્યા નહીં રહે, આવી બ્લેડ થઈ ગઈ હોય તો, બરાબર. એટલે હજી એક અત્તર લઈ લીધું ને, એટલે આ બ્લેડ આ ટાણી છે એટલું બ્લેડ છે એ આમાં છે એ ત્રણ આંગર, અને અટાણી એક આંગર છે, એટલે એક હોલ અત્તર લઈ લઈએ ને એટલે આના જેટલો જ આપણી અત્તર પાટો રહીએ, એટલે આખે આખું ટૂંકમાં બે ખેડ કરતું જાય રોટાવેટર, બરાબર. એટલે આ રીતના તમારે હાંકવાનું. અને ધારો કે તમે ખેડવાળા ખેતરમાં જાઓ, દાંતી મારેલ હોય કે પાંસિયા મારેલ હોય ને એમાં હાંકવા તમે જાઓ, બરાબર. એટલે તમારી બ્લેડ આ રીતના હોય હા વાસી, તો આપણે હાંકતા હોય તો કાં કે ઘણા આ પાટાનું સેટિંગ ન કરે, ત્રણ ફરે આપણે આ પાટાનું સેટિંગ કરવું પડે, ત્રણ ફરે બ્લેડ હાલે. નવી હોય તાર હાવ એક હોલ નહીં, પછી જે બે આંગર રહીએ તારે એક હોલ રાખવાનો, અને પછી હાવ એક આંગર રીએ બ્લેડ તારે હાવ અત્યારે આ ઉષા બે હોલ કરી નાખવાના, હાવ અત્યારે ચડાવી દેવા પડે પાટા, બરાબર. અને તમે જે ખેડવાળું હોય ખેતર અને એમાં હાંકતા હોય, આ પાટાનું સેટિંગ ન કર્યું હોય તો khedut કામ કહે કે ભાઈ બ્લેડ કહાઈ ગઈ તારી, એવું નવી નાખતું તો કામ આપીએ ને કે બરોબર નહીં આપે, જો ટેફાન દેતા જાય અને તળો ને કંઈ નથી કાપતું, બરાબર. પણ તમે આ પાટો અધર લઈ લ્યો એટલે સો ટકા તમારે આવી બ્લેડ છે ને તો કામ આપશે.
જે નવી બ્લેડ જેવું કામ આપે ને, જે આ કહાઈ ગયેલ ઘસાઈ ગયેલ બ્લેડ હોય ને એ પણ નવી બ્લેડ જેવું કામ આપશે. એટલે આ રીતના તમે સેટિંગ કરતા જજો, જેથી કરીને તમારા બ્લેડ ઉપયોગમાં પૂરેપૂરી આવે, બરાબર. બીજો આવી બ્લેડ કાઢ નાખી આવ. આનું કારણ કાં છે કે અમારે જમીન થોડીક હાર્ડ છે, બહુ કડક હોય જમીન, બરાબર, ઢેફા બહુ કડક હોય, એટલે અમારે આ બ્લેડ પણ બહુ ઉતારે, સિત્તેર એંસી કલાક જ હાલે એક સેટ બ્લેડનો. તો એવા ઢેફા કડક હોય ને એમરીવાળી જમીન છે, એટલે આ બ્લેડ અમે રાખીએ ને તો આ બ્લેડ છે ને પછી વરે જાય, વરે ને ભાંગે પડે. એટલે આ એટલી બ્લેડ થાય ને એટલે ન હાલે અમારે. જે કારમટાન પોસા જમીન હોય ને એમાં આ બ્લેડ પણ હાલે, બરાબર. એટલે khedut ભાઈઓ આ રીતના સેટિંગ કરજો રોટાવેટર રાખવાનું. ખાસ કરીને એક ટૂંકમાં પાછું તમને સમજાવતા બધું કે જે બાવડા રેવલ રાખવાના, પછી ટોપ લાઈનથી હેવી કરારમાં રોટાવેટર રેવલ હોવું જોઈએ. બીજા નંબરમાં તમારે નવી બ્લેડ હોય તો પાટો હેઠો વધારે ઉતારી નાખવાનો, પછી પચાસ ટકા બ્લેડ કહાઈ જાય તો એક બોલ ઊંચો કરવાનો, એક પાટો અધર કરી લેવાનો એક બોલ જેટલો, અને પછી હાવ એક આંગળ જેટલું રહીએ બ્લેડ તો તમારે હાવ જેટલી કેપેસિટી હોય આના લેવલમાં ના સુધી પાટો અધર કરી લેવાનો, બરાબર. એટલે તમારે પૂરેપૂરી બ્લેડ ઉપયોગમાં આવી છે અને કામ પણ નવી બ્લેડ જેવું જ આપીએ જે આ ઘસાઈ ગયેલ બ્લેડ હોય. તો khedut ભાઈ આજનો વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો, અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, અને આવા નવા વીડિયો તમે જોવા માગતા હોય તો કોમેન્ટમાં જણાવજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા khedut ભાઈઓને.